ગણેશાય નમઃ. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિને દેવતાઓની વિશેષ તિથિ કહેવામાં આવે છે. બીજી તરફ માઘ મહિનાની પૂર્ણિમા વધુ મહત્વની છે. એવું માનવામાં આવે છે કે આ સમગ્ર માઘ માસ દરમિયાન દેવતાઓ માનવ સ્વરૂપમાં પૃથ્વી પર બિરાજમાન હોય છે અને ગંગામાં સ્નાન, દાન, પુણ્ય વગેરે કરે છે. પૂર્ણિમાના દિવસે વિશ્વના ઉદ્ધારક ભગવાન વિષ્ણુ સ્વયં ગંગા નદીમાં બિરાજમાન છે. આવી સ્થિતિમાં માઘ પૂર્ણિમાના દિવસે ગંગામાં સ્નાન કરવાથી મોક્ષ મળે છે. આ દિવસે દેવદેવતાઓ પણ પૃથ્વી પર સ્નાન દાન કરીને પોતાની દુનિયામાં પાછા ફરે છે. પૂર્ણિમા વ્રતને શાસ્ત્રોમાં શ્રેષ્ઠ વ્રત તરીકે કહેવામાં આવ્યું છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે, અનેક પાપોનો નાશ થાય છે. માઘ મહિનાની પૂર્ણિમાની વ્રત કથા કંઈક આવી છે કે કાંતિકા નગરમાં ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે ભિક્ષા લઈને પોતાનું ગુજરાન ચલાવતો હતો. બ્રાહ્મણ અને તેની પત્નીને કોઈ સંતાન ન હતું. એક દિવસ બ્રાહ્મણની પત્ની ભિક્ષા માગવા શહેરમાં ગઈ, પરંતુ લોકોએ તેને મેળા માન્યા, વંધ્ય કહીને ટોણો માર્યો અને ભિક્ષા આપવાની ના પાડી. આનાથી તેને ખૂબ જ દુઃખ થઈ ગયું. ત્યારે કોઈએ તેમને સોળ દિવસ સુધી મા કાલીનું પૂજન કરવાનું કહ્યું અને આ સાથે પતિ પત્ની બંને મળીને પૂર્ણિમાનું વ્રત રાખે છે. બ્રાહ્મણ દંપતીએ માતાની સલાહ મુજબ પૂર્ણિમાના દિવસે દીવો પ્રગટાવવાનું શરૂ કર્યું અને બંનેએ પૂર્ણિમાના ઉપવાસ શરૂ કર્યા. આ દરમિયાન બ્રાહ્મણની પત્ની ગર્ભવતી થઈ અને થોડા સમય પછી તેણે એક પુત્રને જન્મ આપ્યો, જેનું નામ દેવદાસ હતું. પણ દેવદાસ અલ્પજીવી હતો. જ્યારે દેવદાસ મોટો થયો ત્યારે તેને કાશી તેના મામા પાસે ભણવા મોકલવામાં આવ્યો અને ઘણા વર્ષો પછી દેવદાસે પણ ત્યાં લગ્ન કર્યા અને થોડા સમય પછી કાલ તેનો પ્રાણ લેવા આવ્યો. પરંતુ બ્રાહ્મણ દંપતીએ તે દિવસે પોતાના પુત્ર માટે પૂર્ણિમાનું વ્રત રાખ્યું હતું, જેના કારણે કાલ કંઈ પણ કરવા ઈચ્છવા છતાં પણ તેને નુકસાન ન પહોંચાડી શક્યો અને તેને જીવનની ભેટ મળી. આ રીતે પૂર્ણિમાના દિવસે વ્રત કરવાથી વ્યક્તિને બધી પરેશાનીમાંથી મુક્તિ મળે છે અને બધી મનોકામના પૂર્ણ થાય છે. તો આ વ્રત કરવાની પૂજા વિધિ આ પ્રમાણે છે કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જઈ અને ત્યારબાદ ગંગામાં સ્નાન કરી પાણીમાં ગંગાનું થોડું પાણી ઉમેરીને સ્નાન કરવું. ત્યારબાદ ભગવાન સમક્ષ પૂર્ણિમાના વ્રત રાખવાનું વ્રત લેવાનું અને ત્યારબાદ દેવી લક્ષ્મી સહિત ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને એ દરમિયાન ભગવાનને પંચામૃત અર્પણ કરવું, ફૂલ, ફળ, મીઠાઈ અને નૈવેદ્ય અર્પણ કરી ભગવાનની પૂજા કરવી જોઈએ અને અંતે ભગવાનને કરેલું કર્મ અર્પણ કરી દેવું. તો આવી રીતે માઘ પૂર્ણિમાનું વ્રત આપણે કરવું જોઈએ. દ્વારિકાધીશ કી જય.